ટ્રેનોમાં મુસાફરનો કિંમતી સામાન ચોરી કરનાર આંતરરાજ્ય ચોરને ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ રોકડ રૂપિયા, મોબાઈલ ફોન અને સોના ચાંદીના દાગીના સહિત ચોત્રીસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો.
રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર છ રિઝર્વેશન ઓફિસની પાછળની શંકાસ્પદ હાલતમાં રેલવે પોલીસે આંતરરાજ્ય ચોરને ઝડપી પાડી તેની પાસેથી ચારસો અડતાળીસ પોઈન્ટ નવસો સિત્તેર ગ્રામ સોનું, ચુમ્માળીસ પોઈન્ટ બસો ગ્રામ ચાંદીના દાગીના, એક મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા, ઇમિટેશન જ્વેલરી સહિતનો મુદ્દામાલ જપ્ત કરી VADODARA રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ જોધપુર બાંદ્રા સૂર્યનગરી એક્સપ્રેસમાં તથા સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગાંધીધામ બાંદ્રા વીકલી એક્સપ્રેસમાં તથા જામનગર તિરુવેલી એક્સપ્રેસમાં તેમજ પાલીતાણા બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાં બનેલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ મુદ્દે પણ જપ્ત કરવામાં આવ્યો હતો. VADODARA રેલવે પોલીસનો એક, સુરત રેલવે સ્ટેશનમાં ત્રણ મળી કુલ ચાર ગુનાઓનો ભેદ ઉકેલાયો હતો. રેલવે પોલીસે ઝડપી પાડેલા વિકાસ ઉર્ફે સાગર ઉર્ફે વિક્કી ઉર્ફે શેર ઉર્ફે કિરણ ઉર્ફે ગૌરવ અરુણભાઈ નામદેવ રહે ઇમલિયા ગામ, માધવનગર કેમ્પ, માનસરોવર, તાલુકો મુરવાડા, જિલ્લો કટની, મધ્યપ્રદેશ સામે અન્ય રાજ્યોમાં પણ ગુના નોંધાયા હોવાનું જણાવવા મળ્યું હતું.